તઈ હું ભૂતડી, તાર નણંદ આવી છે એમ ને? હા એલી, આ નણંદ તો મારી બહુ ભૂંડી છે, આઠ દીથાની આવી છે, ગમે તે દી જાય. ગોગડી શીબડી માસીને ને ઝીણકીને ને એને બધાને ન લેતા હોય જમવા. તે જમવાનું કીધું ને તો મેં ઝીણકીને કીધું તું, ઝીણકી મેં કીધું તું આવજે ને એલી, એને ઘરે બિચારી પ્રેમથી આપણને જમવાનું કીધું છે. મેં જે નણંદ ને બધા આવ્યા છે એટલે, અને ભૂતડીને હારા દિવસો છે એટલે આપણને બધાને જમાડે છે. તો ઈ કે ના ગોગડી બેન, ઈ કે મને છે ને ઈ કે શરમ લાગે ને પેટ બહુ નીચે છે ને તો બિચારી શરમાય, મહેમાન ને બધા હોય ને એટલે ઈ નો આવે, એનો ધોખો ન કરતી. શીબડી માસીને તને ખબર છે મજા નથી, માર હાહુ ને ગોગડીઓ ને માર ગોગડો ને ઈ બધા હમણાં આવશે. એટલે આ ઝોંગાભાઈ કેમ ડબ્બો લઈને અહીં ઊભા છે? એ ઝોંગાભાઈ, તમે કેમ અહીં ડબ્બો લઈને ઊભા છો ભાઈ? હા અને એલી તો મારું ધ્યાન જ નથી. કેમ ઝોંગાભાઈ તમે અહીં ડબ્બો લઈને આવ્યા છો બાપા? ભૂતડી તે મોકલા તા?
ક્યાં કપાતરની મારી બાયડી છે ને મને દવણું લેવા મોકલો ગોગડી બેન, મને કે જા તું કાળિયા કલુટા ખાંદાળા ડેબાળા, તું જા દવણું લઈ આવ એમ કરીને મને ગાળ્યું દઈને મોકલો. અને હું ભૂલી ગયો ઘર. અહીંયા જમવા આવવાનું હતું ને તો મેં કીધું લાવીને અહીંયા જ વયો જાવ. મેં કીધું પછી જમીન પછી ડબ્બો ઘરે લેતા જઈશું. આને કાંઈક સમજાવો ગોગડી બેન, આવા કામ મારી પાસે કરાવે છે.
પણ ઝોંગાભાઈ તમે કઈ કામ ધંધીનો તો કરતા નથી, બિચારીને શાર શાર પરજા, આ બીજો કાળિયો કલોટો તમારી જેવો જ છે, એની આ સુડેલનો હગડ મૂકતો નથી, એની પાહે ને પાહે રે આઘો પાછો નથી જતો. છોકરા એવા કંદડે, તમે કઈ કામ ધંધીનો કરો નહીં, તમારી માં કંદડે, બધાય ઘરના બધા બિચારી સુડેલને હેરાન કરે તો પછી શું કરે? તમારે એટલું બધું કા- ખાવ એટલું કામ તો કરવું જ પડે ને. તમને ન મોકલે તો કોને મોકલે?
એટલે જ તે હું આવા ઢહડા કરું છું, ન કરવું ન કરું. મારે તો હવે એક દિન સમય ડોન બનવું છે, બંદૂક ઈ હાટું જ લીધી છે, જે આ આમો મળે ને એને ભડાકે દેવા છે.
<laughs> ઝોંગાભાઈ પેલા દવણું મૂકી આવો ને પછી ડોનની વાતો કરજો ભાઈ. એ ડબ્બો અહીં હેઠો મૂકજો.
હું બાયડીમાં નો ઠેરો ગોગડી બેન, બાયડીમાં નો ઠેરો. બાયડીનો હરખો સપોર્ટ હોત ને તો તો હું આસમાને અડી આવું એટલી મારી તાકાત છે.
એનો મગજ દિવસે દિવસે સટકતો જાય છે કાં ભૂતડી સુડેલ?
જાતા તા ક્યાં? પેલા ડબ્બો તો ઘર ભેગો કરો દવણાનો, ખાઈને હું થોડી ઉપાડી શકું.
ઈ તારો બાપ તું લેજે હવે ડબ્બો, મેં લાવી તો દીધો ઘંટીએથી, હવે અહીંથી નહીં ઉપાડી એક તું ઢોર જેવી આવી બાયડું તો કોઈને ભગવાન નો દે.
મમ્મી, મારા પપ્પા કેમ એમ તલે તે?
હું હવે તારથી ધરાઈ રહી બટા, હેઠો ઉતરીને આવીને ચાર ઉનો તને તેડો ને તેડો, હેઠો ઉતરીને મારા હાથ મીડા દુખવા.
સારું છું એલી ભૂતડી, જે થાતું હોય ને હારા હાટું જ થાય. મને તારું ટેન્શન થાતું હતું, તારે પ્રેગ્નન્સી રહેતી નહોતી અને તારી નણંદ મેણા બોલતી હતી, તારી હાહુ મેણા બોલતી હતી. હુંય ભગવાનને પ્રાર્થના કરતી હતી કે અમારા ભૂતડીને ભગવાન ખોળો ભર દે ને. અને તે પાછું કોઈને બહાર તો પાડ્યું નહોતું ભાઈ મારી પ્રેગ્નન્સી રહેતી નથી એમ. અને ભગવાને સારું છું તારી હામું જોયું ને એટલે. મારે પ્રેગ્નન્સી રહે ને એવી શક્યતા હતી જ નહીં, કારણ કે ડોક્ટરે ના જ પાડી દીધી હતી કે તમારે આ જન્મમાં બાળક નહીં થાય. અને અમે આશા મૂકી દીધી હતી કે અમારે બાળક થશે એમ. અમારે ઓલું કરાવવાનું હતું, ગોદ લેવાનું હતું અનાથ આશ્રમમાં, એવો બધો વિચાર કરતા હતા કે તું મળી ગઈ, તે કીધું એમ કર્યું એટલે અમારે પ્રેગ્નન્સી રહી. તો દિલથી thank you Gogdi.
તો મારા વાલા ફ્રેન્ડ, તમને બધાને ખબર છે કે હું હેલ્થનું કરું છું, જેમ કે વજન વધારવું, ઘટાડવું, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, બીપી, પ્રેગ્નન્સીમાં રિઝલ્ટ ન મળતું હોય, કાંઈ પણ તકલીફ હોય, માથાના વાળથી લઈને પગની પાની લગી, તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો ફ્રેન્ડ. અને સ્ક્રીન ઉપર મારા નંબર આપું છું તમને. Thank you. ભૂતડી ભાભી, હવે જમવાનું તૈયાર થઈ ગયું હોય તો જમવા આપો, હવે ભૂખ લાગી છે અમને બધાને. મમ્મી પણ રાડ્યું નાખે છે. બધું જમવાનું થઈ ગયું છે બેન. હમણાં તમારા ભાઈ આવે ને, તમારા ભાઈની વાટે છું. તમારા ભાઈ એના બે ભાઈ બંને જમવાનું આમંત્રણ આપ્યું છે, તો તમારા ભાઈ આવે ને પછી અમે હોલમાં જમવાનું કાઢીને પછી આપણે બધા હારે જમી લેવી હો. હા તો પછી ઉતાવળ રખાય, અમને ભૂખ લાગી હોય બરોબર. મારે એવી ટેવ નથી કે હું મોડે સુધી ભૂખી રહી શકું. ઓકે, હા તો તમારે તમ તાર જમવું હોય તો જમી લ્યો. ના આવે ભાઈ આવે પછી જ જમીશ. અને તમે રસોઈ બનાવતા હોય તો ભલે બનાવો, પણ આ કઈ પ્લેટફોર્મ માથે ચડીને ન બેસી જવાય. બધા રસોઈ બનાવતા જ હોય. આજ તમારું મેં નવીન સાંભળ્યું જોયું આજે મેં. આ તારી નણંદ છે એમને સુડેલ. આ સુડેલ નથી, ડાકણ છે ડાકણ. આ આવે ને આઠ દી રોકાય ને તો મને એમ થાય કે હું ગળાપો ખાઈને મરી જાઉં, એટલી મને હેરાન કરે. આ એવી છે ફેશનની પૂંછડી, મોઢામાં તો કાંઈ મેળ નથી, પણ મને એટલી હેરાન કરે, એટલી હેરાન કરે, નકર હું એને મારી હગી બેન જેમ રાખું, પણ તોય મને એટલી હેરાન કરે. અને ઈ આવે ને ત્યારે પછી મારે હાડી જ પહેરવાની, નકર પાછું વાતું કરે અને આવા નવા મેણા મારે. બોલ, મને બહુ હેરાન કરી છે આ મારી નણંદે. મારે પ્રેગ્નન્સી નહોતી રહેતી ને તો આ મારી નણંદે કેટલા મને મેણા માર્યા, તું દવા પી લેતી હશ ને મારો ભાઈ ભોળો છે, મારા ભાઈને કઈ ખબર નથી પડતી એવું બધું મને કહેતી. બોલા સુડેલ. આપણે રસોઈ બનાવતા હતા, ભણની દીકરી એકે વાર રસોડામાં ડોકાણી, તૈયારમાં કેવી આવે, હાલો ભૂખ લાગી છે ને આમ ને તેમ ને. આ સુડેલ આવી જ બિચારી રસોઈ બનાવવાની, તું આવીને એટલે એટલું બધું હટ રંધાઈ ગયું, નકર હું એકલી એકલી ક્યારે બનાવું કે અત્યારે હું પ્રેગ્નન્ટ છું ને મારી અ, તબિયત હાવ ખરાબ થઈ ગઈ છે. તને ખબર છે મને આ રસોડામાં કાંઈ સુગંધ લેવી ગમતી નથી, ગોળાનું પાણી ભાવતું નથી, બહુ મારી હેલ્થ ખરાબ, ઓલી આ શું કહેવાય હેલ્થ ખરાબ છે. હશે ભય, કાંઈ બળતરા ન કરતી. ભગવાને તાર સામું જોયું ને, ખોળો ભર્યો ને ભગવાને તારો, બધાયનો ભગવાન હોય. તું કે રોતી હતી માર મોઢે કે ગોગડી માર નણંદુ મને મેણા મારે છે ને માર હાહુ મને મેણા મારે છે ને આમ થાય ને તેમ થાય ને. મેં તને કીધું તું ને, તું ભરોસો રાખ, તને ભગવાન બાળક દેશે. અને તે મારો સાથ લીધો, મેં તને કીધું એમ કર્યું, તે ખોરાકમાં બદલાવ કરાવ્યો એટલે તને પ્રેગ્નન્સીમાં રિઝલ્ટ મળ્યું ગાંડી. ભૂતડી બટાવો, તમને ખબર ન પડે રસોઈ બની ગઈ હોય તો આપણે હોલમાં કાઢવી એમ. હાલો રસોઈ કાઢો, હવે જમી લેવી, બધા ભૂખા થયા છે. હાલો બધા હોલમાં વાટે બેઠા છે અને આવી ગયો છે. હાલો મારો દીકરો હોય હાલો બધા જમી લેવી આપણે. હાલ ગોગડી બટા. મમ્મી હું તમારા દીકરાની વાટે છું. તમારા દીકરાને હમણાં મેં ફોન કર્યો હતો ને તો કે હું દસ મિનિટમાં આવું છું. મેં કીધું એ આવે ને પછી હોલમાં જમવાનું કાઢું ને હોલમાં જમવાનું કાઢતા કાંઈ વાર ન લાગે મમ્મી, એટલે. હા તો કાંઈ વાંધો નહીં બટા, ઉતાવળ રખાય હો. હા મમ્મી હાલો કાઢવી હો. તાર હાહુ તો હાસવતા હશે ને તને ભૂતડી? ઈ હાસવે ઠીક હવે ને માર નણંદ કરે એમ જ કરે. માર નણંદ બહુ સડાવે માર હાહુને, માર હાહુ જ જરીકે નો હાસવે. મને કાંઈ નો, મને કેટલી ઉલટી થાય છે, ખાવું નથી ભાવતું તો એક ટક માર હાહુ એમ નથી કીધું કે હાલ ભૂતડી હું તને રાંધી દઉં, હું મને કઈ ખાવાનું મન થાય ને તો ગોગડી હું તરત તને ફોન કરું. માર હાહુને કહું તો એમ કે બનાવો હાથે, ઈ નો બનાવી દે.
આ તો તારી નણંદ સુડેલ અને આ મહા સુડેલ નહીં? દાંત કાઢો, સ્માઈલ કર. હાલ મારી ભૂતડી, મારી વાલી ભૂતડી, તું આરે હોય એટલે મારે તો ખુશ જ હોય હું. અને ઈ ઘરે ન આવે ત્યાં સુધી જમવાનું કાઢવું જ નથી, ત્યાં કઈ વાર ન લાગે જમવાનું કાઢતા. તારો ઘરવાળો આવે ત્યાં સુધી આપણે મારા સબસ્ક્રાઈબર હારે હું વાત કરી લઉં, પછી આપણે બધા જમી. આજ તો ભૂતડી મારા સબસ્ક્રાઈબર કાંતાબેન છે ને એનો કોલ આવ્યો તો એની હારે મેં વાત કરી, મને બહુ મજા આવી. પછી ભાવિકાબેન નો ભૂતડી કોલ આવ્યો હતો, એના મમ્મી હારે વાત કરી, ગીતાબેન હારે, મને બહુ મજા આવી. હે, તારે બહુ તારા સબસ્ક્રાઈબર ના કોલ આવે? અરે મારે તો મારા સબસ્ક્રાઈબર મને બહુ વાલા છે, બધાય મને વાલા છે. તો મારા વાલા સબસ્ક્રાઈબર, મારે તમને એટલું જ કહેવાનું કે આવનારી સાત તારીખે હું અમરેલી આવું છું. તો તમે અમરેલી રહેતા હોય, અમરેલીના આજુબાજુના ગામમાં રહેતા હોય ફ્રેન્ડ, તો સ્ક્રીન ઉપર મારો નંબર આપેલો છે, તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મને વોટ્સએપમાં હાઈ કરીને મોકલી શકો છો અથવા કોલ પણ કરી શકો છો. અને આ જિંદગી બદલવાનું આમંત્રણ છે, આ આમંત્રણ બધાને નથી મળતું ફ્રેન્ડ, ભાગશાળીને જ મળે. તો તમે ભાગશાળી હોય તો આવો મારી સાથે સ્વાસ્થ્યના સ્નેહ મિલનમાં, અને ત્યાં સરસ મજાનું હેલ્થ નોલેજ મળશે અને જમવાનું પણ છે. તો આવો અને તમને ખૂબ મજા આવશે મારી હારે. Thank you friend. અને આવનારી દસ તારીખે હું ભાવનગર પણ આવું છું ફ્રેન્ડ, તો તમે ભાવનગર રહ્યો છો અથવા ભાવનગરના આજુબાજુના ગામમાં રહ્યો છો ફ્રેન્ડ, તો આપણે રૂબરૂ મળશું, સાથે જમશું. ત્યાં પણ સરસ મજાનું હેલ્થ નોલેજ મળવાનું છે ફ્રેન્ડ. તો જિંદગી બદલવાનું આમંત્રણ છે, તો આવવાનું ભૂલતા નહીં. મને વોટ્સએપમાં હાઈ કરીને મોકલો અથવા કોલ કરજો ફ્રેન્ડ. Thank you. અને રહી વાત ફેસ રિવીલની, જે મારા વાલા ફ્રેન્ડ મને જોયા વગરના રહી ગયા છે ફેસ રિવીલમાં, યુટ્યુબમાં મેં લાઈવ કર્યું હતું, તો બધા મારા વાલા સબસ્ક્રાઈબર મને નથી મળી શક્યા, નથી જોઈ શક્યા, તો એ બધાને હું દિલથી માફી માંગુ છું ફ્રેન્ડ. અને હમણાં થોડાક દિવસ કામ છે, દસ બાર દિવસ પછી પાછું હું લાઈવ કરીશ. વિડીયોમાં કહી દઈશ ટાઈમ કે આ ટાઈમે હું લાઈવ કરીશ, તો ફ્રેન્ડ તમે મને જોઈ શકશો. Thank you, મને માફ કરી દેજો, દિલથી સોરી. અને હાલો બધા જમવા ભૂતડીના ઘરે, મારી ફ્રેન્ડના ઘરે. સરસ મજાનું જમવાનું બનાવ્યું છે, પૂરી બનાવી છે, પછી બટેકાની સૂકી ભાજી બનાવી છે, મરચાં તળ્યા છે, છાશ છે, પછી રસગુલ્લા, કેરીનો ઠંડો ઠંડો રસ છે ફ્રેન્ડ, છાશ ઘરે ફેરેલી છે. તો હાલો બધા જમવા. અને મારે રોજ વિડીયો બનાવવો છે મારા વાલા ફ્રેન્ડ, પણ એટલો બધો મને ટાઈમ મળતો નથી, ઝોંગાના હમ બસ, હું ખોટું નથી બોલતી. અને રહી વાત બીજી, આપણે બીજી ચેનલ જે આપણે ઝીણકીબેનને આપી છે એ મેં Gogdi એક બે ત્રણ, કારણ કે હું બે ચેનલમાં ફ્રેન્ડ પોગી શકતી નથી, તો આપણે ઝીણકીબેને સરસ વિડીયો બનાવે છે, તો મને પ્રેમ આપો છો એટલો એનો આપ એને આપશો તો એ પણ ખુશ થઈ જશે. Thank you.
ટીપલી ફઈ, મારા હાહુના ને એના ફોન આવે છે કે નહીં તમારા?
કાંઈ ફોન આવતાય નથી લંગુ. અને બટા હું એને ફોન કરતી નથી, એને ન ખબર પડે કે મારો દીકરો છે, દીકરાની વહુ છે, મારા દીકરાની દીકરી છે, મારા નણંદ છે, કે હવે આપણે સુધરી જાવી. હું નથી કરતી હવે. એને એમ થવું જોઈએ કે ના ના ભાઈ હાલો હું ફોન કરું ને આટો મારવા જાઉં. કાલ મારે જાવું છે આટો મારવા, પણ વિંગડી ભાભીને બોલાવું નહીં. જો તો મારા બાપના હમે એને બોલાવું ને.
હાશી વાત છે, મન જીવ બળે મારા હાહુનો. ટીપલી ફઈ, તમે ફોન કરો ને એને.
એને હમણાં હું ફોન કરું, પેલા આપણે જમી લેવી. હાલ ફઈ ભત્રીજી.
હા ફઈ, આજ તો રાંધવાની માથાકૂટ નથી. તમારા ભત્રીજાનો ફોન આવ્યો હતો, ઈ કે કે હું ઈ કે બપોર જમવા આવીશ, તો મેં કીધું આજ બપોરે સુલાન રજા છે, આજ કાંઈ રાંધવાનું નથી. મેં કીધું તમે ત્યાં કંઈક બહાર જમી લેજો. અને આજ મેં કીધું અમાર મંદિરે થાળી આવી ગઈ છે અને આજ ઘરે રંધાય એવું નથી. મેં બાટલો વયો જશે, બાટલો હાનનો આવવાનો છે. મેં કીધું આપણે ફઈ ભત્રીજીની થાળી આવી ગઈ અને ઈ ત્યાં બહાર કંઈક નાસ્તો કરી લેશે.
આ બાટલો જો ને તાકડે વયો ગયો, થારું છો આપણે મંદિરે થાળી આપી ગયા આપણને ફઈ ભત્રીજીને ખાવાની, નકર તો આજ મમરા ખાવા પડત ને.
આ બીજો બધો હુકો નાસ્તો ઘણો પડ્યો છે, ખાઈ લે ત્યાં ફઈ ભત્રીજી, આપણે કઈ થોડા ખાવા હાટું જીવવી છે.
હા ઈ વાત હાચી તારી. હાલ બટાવ જમી લેવી. આ ઢીંગલી છે ને ઘોડિયામાં હોવડાવી દઉં. લે ઘોડિયું લેતી આય જા અહીંયા, હું આને ઘડીક રાખું ને ઘોડિયું લેતી આય રહોડામાં ને હિસકાવતા હિસકાવતા એ હુઈ જશે ને આપણે ખાઈ લેવી. હાલ.
હા ફઈ, હાલો ઘોડિયું લઈ આવું ને ફ્રીજમાં છાશ કાઢતી આવું, વાટકા લેતી આવું ને પછી આપણે ખાઈ લેવી. આજ તો વાસણ નહીં થાય, રસોડું નહીં બગડે, કચરા પોતાય નહીં કરવાના ને ફઈ ભત્રીજી આજ નિરાંત છે. અને ઓલી કામવાળીને રજા દઈ દીધી છે, એ કાંઈ કામમાં સકરવાર કરતી નહોતી. અમથી અમથું આપણે પગાર દેતા હતા.
પણ તમે ગોતી હતી જ બટા એવી કામવાળી. હવે છે ને લંગાને કહેજે કઈ ખારી ગોતે ને થોડીક ઉંમરમાં હોય ને તો એને કઈક કામે આવડે. હવે નાની એવી છોકરી ગોતી પંદર સોળ વર્ષની, હવે એને શું આવડે બટા.
ઈ વાત તમારી હાચી છે. તમે પણ તમારા કાળિયા કલુટા ભત્રીજાને કોણ સમજાવે કે આપણે આવી નાની એવી છોકરી નો કામ વાળી ગોતાય, બાપના નો વાળે બાવાના હું વાળે ફઈ. આજ તો મેં ગોગડી ભાભીને ફોન કર્યો હતો ને તો ગોગડી ભાભી એમ કહેતી હતી આજ તો ભૂતડીના ઘરે આમંત્રણ આપ્યું છે જમવાનું, એ બધા ન્યા જમવા જવાના. ટીપલી ફઈ ઓલા ટીપલી ફઈ હું હશે ને આપણે શીબરી માસી નહીં જાય અને ઝીણકી બે નહીં જાય, બાકી બધાને ભૂતડી આજ જમાડવાની હતી અને એને હારા દિવસો છે ને એટલે બધાને જમાડે.
સારું લે બિચારીને ખોળો નતો ભરાતો ને, સારા દિવસો છે ને બિચારી ભૂતડી. હાલ લંગુ જમી લે. હાલ બટા. લંગુ તો બેહી ક્યાં ગઈ? ઘોડિયું લેતી આય ને વાટકા લેતી આય ને છાશ ને એવું લેતી આય જા. ઢીંગલીને ઘોડિયામાં હુવડાવી દઉં, ઊંઘમાં આવી હમણાં હુઈ જાય.
હા ફઈ, હાલો જાઓ હો. મમ્મી એક વાત કહું તમને, રસોડામાં મેં બધું તૈયાર કરી નાખ્યું છે, શાકનું તૈયાર કરી નાખ્યું છે, દાળ ભાતનું તૈયાર કરી નાખ્યું છે, લોટે બાંધી દીધો છે. પણ મમ્મી રોટલી હું કરી નાખીશ, મને છે ને દાળ ભાત ને શાક તમે કરી દો ને. મને છે ને મમ્મી મારા હાથનું જરીકે ભાવતું નથી અને મારા હાથનું હું ખાઉં ને તો મને એમ થાય મારે ખાવું જ નથી. તમે બનાવો ને તો આજ તમારા હાથનું મારે ખાવું છે, મને ભાવતું જ નથી એટલે મારા હાથનું.
હા તે કાંઈ વાંધો નહીં હો, મારી દીકરી ઉરકી. હાલ હું બધું તને બનાવી દઉં. તને ભાવતો નથી ને તો તાર મને કહી દેવાનું કે મમ્મી મને મારા હાથનું નથી ભાવતું, તમે મને આ બનાવી દો ને આમ કરજો ને, કીધા વગર કદાચ મને ન બટા ખબર પડે, એટલે તારે કહેવાનું હો મારો દીકરો.
અને તમારા દીકરા એમ કહેતા હતા પછી કે તારે કે મહિનો બદલે ને પછી કે બહુ કે ડ્રાઇવિંગ ન કરાય હજી કે થોડુંક છે ને તો કે તાર મમ્મીના ઘરે અને તાર ભાઈના ઘરે તાર જવું હોય ને તો જઈ આવજે. તો મમ્મી હવે હજી અમથી વેકેશન છે, હજી ચાર પાંચ દી પછી તમારા દીકરાને વેકેશન ખુલશે, એને તે ઓફિસમાં એટલા દી રજા પડી છે, તો મમ્મી અમે છે ને મારા ભાઈના ઘરે ને મારા મમ્મીના ઘરે આઠ દી જાશું હો, તમારે આવવું હોય તો આવજો.
હા એ વાત હાચી છે, પછી બહુ ટ્રાવેલિંગ ન કરાય બટા. હા તે જઈ આવજો બટા, મારે નથી આવવું, હું અહીં ઘરે રહીશ, તમે જઈ આવજો હો મારો દીકરો.
હા તે કાંઈ વાંધો નહીં હો મમ્મી, thank you.
શેનું શાક આપણે બનાવવાનું છે બટા?
તમારા દીકરાએ એમ કીધું છે હું રમી કે ગુવાર બટેકાનું શાક બનાવજે ને દાળ ભાત ને એવું બનાવજે. તમે બધું તૈયાર કરીને મૂક્યું છે, ગુવારે ઓલો કરી નાખ્યો છે, પછી બટેકાય સુધારી નાખ્યા છે, પછી દાળે બાફી નાખી છે. મને ખાલી દાળ ને શાક બનાવી દો ને અને ભાત અને રોટલી હું કરી નાખીશ મમ્મી. હાલ.
હા તે કાંઈ વાંધો નહીં બટા, હાલો આપણે રાંધી નાખીએ, બધું હું બનાવી દઉં હો, રોટલી હું બનાવી દઈશ.
ના ના મમ્મી, રોટલી હું બનાવીશ તમ તારો.
તાર મમ્મીને ફોન બોન આવે છે ઉરમ બટા?
ના ના મમ્મી, મારા મમ્મીનો ફોન આવતોય નથી અને હું ફોન કરું છું ને તો મારા મમ્મી મારો ફોન ઉપાડતાય નથી.
કાંઈ વાંધો નહીં, તારો ફોન આજ નહીં તો કાલે ઉપાડશે જ તે ને તારી માફી માંગવા આવશે, તું ટેન્શન ન લેતી, મને તારી માં સમજશે હો મારી દીકરી.
મમ્મી હું તમને મારા મમ્મી જ સમજુ છું, તમે જેમ ઝોકલાને પ્રેમ કરો છો ને એટલો જ મને કરો છો, એટલે મને બ- તમે મને બહુ વાલા લાગો છો મમ્મી.
મારો દીકરો છે ને એવી જ તું છો, મારે મારે બે દીકરીઓ છે, એવી જ તું છો, મારી ગોગડી, મારી ઝીણકી, એવી જ તું છો બટા. મારી દીકરીને કોઈક દુઃખ આપે તો મને કેટલું દુઃખ થાય, તો કોઈની દીકરી દીકરીને હું થોડી દુઃખ આપી શકું બટા.
એ વાત હાચી છે મમ્મી તમારી, અને હુંય તે હવે તમારી દીકરી બનીને જ રહીશ, વહુ બનીને નહીં રહું હો મમ્મી.
સારું હાલ હું તને રાંધી દઉં હો.